સુરતના વડોદ ગામમાં પેટ્રોલિંગ કરતી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. Surat Pandesara વડોદ ગામમાં પેટ્રોલિંગ કરતા પોલીસ જવાન ઉપર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કરતા પોલીસ જવાનો જીવ બચાવી ભાગતા હોવાના વીડિયો વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે. એટલું જ નહીં, સુરતમાં પોલીસ જવાન પણ સલામત નથી એ વાત પુરવાર થાય છે. જો કે આ હુમલામાં 3 પૈકી એક પોલીસ જવાન ઈજાગ્રસ્ત થયો હોવાનું પણ જાણવા મળ્યું છે. વાયરલ થયેલા વિડીયોમાં પોલીસ જવાન પર બેઝબોલ સ્ટીક વડે હુમલો કરાયો હોવાનું બહાર આવ્યું છે. મધરાત્રે લૂંટ ચલાવતી લૂંટારૂ ગેંગે પોલીસ જવાનો ઉપર હુમલો કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે.